પોતાના હૃદયને કુદરતી રીતે સ્વસ્થ રાખવાનો કોઈ માર્ગ શોધી રહ્યા છો. નમસ્તે, તંદુરસ્ત ટીવીમાં આપનું હાર્દિક સ્વાગત છે. અહીં આપણે મળીને વાત કરીશું સ્વાસ્થ્યના રહસ્યો અને એવી સરળ health tips વિશે જે જીવનને સ્વસ્થ, ખુશાલ અને ઉર્જાથી સભર બનાવશે. આ માત્ર એક ચર્ચા નથી, પણ સ્વસ્થ અને સુખી જિંદગી તરફની એક રોમાંચક સફર છે. તો ચાલો આ સફરમાં જોડાઓ અને આજના વિષયમાં નવું કંઈક જાણીએ. આજે આપણે જે માહિતી મળી છે તેના આધારે અર્જુનની છાલ વિશે ઊંડાણપૂર્વક વાત કરીશું. ઘણા લોકોએ આનું નામ સાંભળ્યું હશે, પણ કદાચ બરાબર ખ્યાલ નહીં હોય કે આ શું છે, કેવી રીતે ફાયદો કરે છે. તો આજે એના પર જ વાત કરીએ.
હા, ચોક્કસ. અર્જુન આમ તો એક મોટું દેખાવડું ઝાડ છે. તમે જોયું હશે, કદાચ વડ કે લીમડા જેવું લાગે. એનું વૈજ્ઞાનિક નામ છે ટર્મિનાલિયા અર્જુન. પણ આપણે જેની વાત કરવાના છીએ એ છે એના થડની છાલ, બરાબર? આ છાલ જ આયુર્વેદમાં વપરાય છે ઔષધિ તરીકે.
અને આ કોઈ એમ કે નવી શોધ નથી, બરાબર? આ તો વર્ષો જૂની વાત છે.
બિલકુલ. હજારો વર્ષથી ભારતમાં આનો ઉપયોગ થાય છે, ખાસ કરીને હૃદય સંબંધિત તકલીફો માટે. પહેલાં લોકો માનતા, શ્રદ્ધાથી વાપરતા. પણ હવે તો સારું એવું છે કે અમુક વૈજ્ઞાનિક અભ્યાસો પણ થયા છે જેના ફાયદા તરફ ઇશારો કરે છે.
હા, એ જ મહત્વનું છે કે હવે ખાલી માન્યતા નથી, પણ કંઈક પુરાવા પણ છે. તો સૌથી પહેલો અને મુખ્ય ફાયદો જે કહેવાય છે એ હૃદય માટે છે. એના વિશે થોડું વિસ્તારથી જણાવશો?
ચોક્કસ. આ એનો સૌથી જાણીતો ફાયદો છે કાર્ડિયોવાસ્ક્યુલર સ્વાસ્થ્ય માટે, એટલે કે હૃદય અને લોહીની નળીઓ માટે. સામાન્ય રીતે મનાય છે કે હાઈ બ્લડ પ્રેશર હોય, કોલેસ્ટ્રોલની તકલીફ હોય, આ બધામાં એ મદદરૂપ થઈ શકે છે. આ અંગે કેટલાક અભ્યાસો થયા છે જેના પરિણામો ખરેખર રસપ્રદ છે.
જેમ કે શું જાણવા મળ્યું છે એમાં?
સારું, જુઓ, પ્રાણીઓ પર કેટલાક પ્રયોગો થયા. એમાં એવું જોવા મળ્યું કે અર્જુનની છાલનો અર્ક જ્યારે આપવામાં આવ્યો ત્યારે ટ્રાઇગ્લિસરાઇડ્સ, કુલ કોલેસ્ટ્રોલ અને જે ખરાબ કોલેસ્ટ્રોલ કહીએ ને આપણે, LDL, એના લેવલમાં ઘટાડો નોંધાયો.
અચ્છા, એટલે આ પ્રાણીઓ પરની વાત થઈ, પણ માણસો પર શું અસર દેખાઈ? શું એવા પણ કોઈ અભ્યાસ છે?
હા, એ પણ છે. માણસો પર થયેલા એક અભ્યાસમાં એવું પરિણામ આવ્યું કે લગભગ એક મહિના સુધી નિયમિત રીતે 3 ગ્રામ જેટલો અર્જુન છાલનો પાવડર લેવાથી સિસ્ટોલિક બ્લડ પ્રેશર,
એટલે પેલો ઉપરનો આંકડો?
બરાબર. બરાબર, ઉપરનો આંકડો એ ઓછો થયો. અને એટલું જ નહીં, કુલ કોલેસ્ટ્રોલ, પેલું ખરાબ LDL અને ટ્રાઇગ્લિસરાઇડ્સ, આ બધાના સ્તરમાં પણ ઘટાડો જોવા મળ્યો.
વાહ, એટલે આ તો હૃદય માટે જે જોખમી ફેક્ટર્સ ગણાય એ બધાને કંટ્રોલ કરવામાં મદદ કરી શકે છે, એમ ને?
બરાબર. ઘણા બધા પરિબળોને નિયંત્રિત કરવામાં મદદ મળી શકે છે.
એટલે જ એને હૃદય માટે આટલું મહત્વનું ગણવામાં આવે છે.
આ ખરેખર બહુ મહત્વની વાત છે. સારું, હૃદય સિવાય બીજા પણ ફાયદા છે?
હા, બીજો એક મોટો ગુણ છે એનો એન્ટીઓક્સિડન્ટ ગુણ.
એન્ટીઓક્સિડન્ટ એટલે શું, બરાબર?
જો, આપણા શરીરમાં સતત કેટલીક પ્રક્રિયાઓ ચાલતી હોય છે. એના કારણે ફ્રી રેડિકલ્સ નામના કણ બને છે. આ કણ થોડા નુકસાનકારક હોય છે જો વધી જાય તો. એ આપણા કોષોને, એટલે કે સેલ્સને નુકસાન પહોંચાડી શકે અને લાંબા ગાળે હૃદયરોગ, કેન્સર, ડાયાબિટીસ જેવી બીમારીઓનું જોખમ વધારી શકે.
ઓ બાપરે!
હા, તો અર્જુનની છાલમાં ભરપૂર એન્ટીઓક્સિડન્ટ હોય છે. આ એન્ટીઓક્સિડન્ટ પેલા ફ્રી રેડિકલ્સને કાબૂમાં રાખે છે, એમને નિષ્ક્રિય કરે છે. એટલે શરીરને આવી ગંભીર બીમારીઓ સામે એક પ્રકારનું રક્ષણ મળે છે.
એટલે શરીર માટે એક જાતનું આમ તો રક્ષણાત્મક કવચ જેવું કામ કરે છે.
હા, એમ કહી શકાય. શરીરને અંદરથી મજબૂત બનાવે છે.
સરસ. અને ડાયાબિટીસની વાત કરીએ તો શું એના પર કોઈ અસર જોવા મળી છે?
હા, એ દિશામાં પણ થોડું સંશોધન થયું છે. કેટલાક અભ્યાસ, જોકે પ્રાણીઓ પરના છે, એવું સૂચવે છે કે અર્જુનનો અર્ક ફાસ્ટિંગ બ્લડ શુગર ઘટાડવામાં મદદ કરી શકે છે.
અચ્છા, ફાસ્ટિંગ શુગર.
હા, પણ અહીં એ સ્પષ્ટ કરવું જરૂરી છે કે માણસો પર આની અસર કેટલી છે એ જાણવા માટે હજુ વધુ મોટા અને ચોક્કસ અભ્યાસની જરૂર છે.
બરાબર.
જો કે ઘણા લોકોનો અનુભવ છે અને આયુર્વેદમાં પણ એવું મનાય છે કે ડાયાબિટીસમાં પણ એ ફાયદાકારક છે, પણ હાલ પૂરતું એને મુખ્ય સારવાર તરીકે ન ગણવી જોઈએ. ડૉક્ટરની સલાહ અને દવાઓ ચાલુ રાખવી જરૂરી છે.
સમજાયું. એટલે સહાયક તરીકે વિચારી શકાય, પણ મુખ્ય દવા તરીકે નહીં. સારું, આ સિવાય બીજા કોઈ સંભવિત લાભો?
હા, બીજા કેટલાક સંભવિત લાભોની પણ વાત થાય છે. જેમ કે એવું માનવામાં આવે છે કે તેમાં કેન્સર વિરોધી ગુણધર્મો પણ હોઈ શકે છે, જે કેન્સરના કોષોના વિકાસને રોકવામાં કદાચ મદદ કરે. અને કેટલાક લોકો અસ્થમામાં પણ રાહત માટે એનો ઉપયોગ કરે છે. એમ મનાય છે કે એમાં એન્ટી એસ્થમેટિક ગુણધર્મો છે. પણ આ બધા પર હજુ વધુ સંશોધનની જરૂર છે. પણ એક બીજો ફાયદો છે જે એક અભ્યાસમાં સાબિત થયો છે, એ છે શારીરિક ક્ષમતા અને ઊર્જામાં વધારો.
ઓહો, એટલે કે સ્ટેમિના વધારવામાં મદદ કરે.
હા, બરાબર. એક અભ્યાસમાં એવું જોવા મળ્યું કે જે લોકો નિયમિત અર્જુનનો અર્ક લેતા હતા, એમની એરોબિક કસરત કરવાની શક્તિ, એમની ઊર્જા, એમાં વધારો થયો.
આ તો બહુ સારો કહેવાય. ઘણા લોકોને થોડું કામ કરીને કે કસરત કરીને થાક લાગી જાય છે.
હા, એ જ. જો કોઈને જલ્દી થાક લાગતો હોય, કસરત દરમિયાન શ્વાસ ચડી જતો હોય, તો અર્જુનની છાલ નિયમિત લેવાથી શરીરમાં વધુ જોશ અને સ્ફૂર્તિનો અનુભવ થઈ શકે છે.
આ એક નોંધપાત્ર ફાયદો છે.
ખરેખર? તો આટલા બધા ફાયદા જાણ્યા પછી એ જાણવું બહુ જ જરૂરી છે કે આને લેવાની સાચી રીત કઈ છે, કેટલી માત્રામાં લેવી જોઈએ.
હા, એ મહત્વનું છે. સામાન્ય રીતે દિવસમાં 3થી 5 ગ્રામ જેટલો પાવડર લેવાની ભલામણ કરવામાં આવે છે.
3થી 5 ગ્રામ. ઓકે.
હા, અને તે મોટાભાગે પાવડર સ્વરૂપમાં જ ઉપલબ્ધ હોય છે અને વપરાય છે.
અને આ પાવડર લેવાની કોઈ ખાસ રીત? પાણી સાથે કે દૂધ સાથે? ક્યારે લેવો?
સારું, એની ત્રણ મુખ્ય રીતો વધુ પ્રચલિત છે.
કઈ કઈ?
પહેલી રીત છે સવારે ખાલી પેટે. લગભગ એક ચમચી, એટલે કે આશરે 3થી 5 ગ્રામ પાવડર સીધો મોંમાં મૂકી દેવાનો અને ઉપર હૂંફાળું પાણી પી લેવાનું.
સીધો પાવડર. ઓકે.
હા. બીજી રીત છે રાત્રે સૂતી વખતે એક ગ્લાસ પાણીમાં એક ચમચી પાવડર પલાળી દેવાનો. સવારે ઉઠીને એ પાણીને બરાબર ગાળી લેવાનું અને પછી પી જવાનું.
અચ્છા, પલાળીને પણ લઈ શકાય.
હા. અને ત્રીજી રીત છે જે કદાચ વધુ પરંપરાગત છે, એ છે કાઢો બનાવવાની.
કાઢો? એ કેવી રીતે?
એમાં એવું કરવાનું કે એક ગ્લાસ પાણી લેવાનું, એમાં એક ચમચી અર્જુન છાલનો પાવડર નાખવાનો, પછી એને ધીમા તાપે ઉકાળવાનો.
કેટલી વાર ઉકાળવાનું?
પાણી બળીને લગભગ અડધું રહી જાય ને ત્યાં સુધી. પછી ગેસ બંધ કરી થોડું ઠંડુ થાય એટલે ગાળીને હૂંફાળું પી લેવાનું.
આ કાઢો બનાવવાની રીત તો ઘણી આયુર્વેદિક દવાઓમાં હોય છે, પણ અમુક લોકો કહે છે કે ઉકાળવાથી એના ગુણો ઓછા થઈ જાય છે. એ વાત સાચી?
જુઓ, આ એક ચર્ચાનો વિષય છે. આયુર્વેદિક પદ્ધતિ મુજબ જડીબુટ્ટીઓને ઉકાળીને કાઢો બનાવવાથી એના સત્વ, એના ગુણધર્મો પાણીમાં વધુ સારી રીતે ઉતરે છે અને શરીર એને સહેલાઈથી શોષી શકે છે. એટલે એ રીતે ફાયદાકારક ગણાય.
અચ્છા.
પણ હા, કેટલાક માને છે કે વધુ ગરમીથી અમુક તત્વો નાશ પામે. જો એવી શંકા હોય તો પહેલી બે રીત છે જ, સીધો પાવડર લેવો અથવા પલાળીને પાણી પીવું. એ પણ એટલી જ અસરકારક ગણાય છે. એટલે પોતાની અનુકૂળતા મુજબ રીત પસંદ કરી શકાય.
બરાબર. એટલે ત્રણમાંથી કોઈ પણ રીતે લઈ શકાય. હવે સૌથી અગત્યનો સવાલ. આ બધું સાંભળીને ઘણા લોકો લેવાનું વિચારશે, પણ કોણે સાવચેત રહેવું જોઈએ? શું આ બધા માટે સુરક્ષિત છે?
હા, આ જાણવું ખૂબ જ જરૂરી છે. સામાન્ય રીતે અર્જુનની છાલ એકદમ સલામત અને કુદરતી ઔષધિ ગણાય છે. એની કોઈ ગંભીર આડઅસરો સામાન્ય રીતે જોવા મળતી નથી.
સારું.
પરંતુ અમુક લોકોએ સાવચેતી રાખવી જોઈએ અથવા તો ન લેવી જોઈએ. ખાસ કરીને 12 વર્ષથી ઓછી ઉંમરના બાળકો.
ઓકે, બાળકો માટે નહીં.
અને સગર્ભા સ્ત્રીઓ. ગર્ભાવસ્થા દરમિયાન આનો ઉપયોગ ટાળવો જોઈએ.
બરાબર છે.
અને એ લોકોનું શું જે પહેલેથી જ કોઈ બીમારી માટે દવાઓ લેતા હોય, જેમ કે બ્લડ પ્રેશરની, ડાયાબિટીસની કે કોલેસ્ટ્રોલની દવા ચાલતી હોય? હા, આ મુદ્દો ખૂબ જ ખૂબ જ મહત્વનો છે. ધ્યાનથી સમજવા જેવો છે.
જે લોકો આવી કોઈ બીમારી માટે નિયમિત દવાઓ લેતા હોય, જેમ કે બ્લડ પ્રેશર, કોલેસ્ટ્રોલ, ડાયાબિટીસ કે હૃદયની કોઈ અન્ય તકલીફ માટે, તેઓ પણ અર્જુનની છાલ લઈ શકે છે.
અચ્છા, દવાઓ સાથે લઈ શકાય?
હા, લઈ શકાય. પણ, અને આ પણ બહુ મોટો છે, સૌથી મોટી સાવચેતી એ રાખવાની છે કે ડૉક્ટરની સલાહ લીધા વગર પોતાની ચાલુ દવાઓ ક્યારે બંધ કરીને સીધી અર્જુનની છાલ શરૂ ન કરવી.
ઓહ, આ બહુ અગત્યની વાત કહી. એટલે ચાલુ દવાઓ બંધ કરવાની ભૂલ ન કરવી.
બિલકુલ નહીં, એ બહુ જ જોખમી થઈ શકે છે. અર્જુનની છાલને ચાલુ દવાઓની સાથે એક સહાયક ઉપચાર તરીકે શરૂ કરી શકાય છે.
એટલે એડ ઓન જેવું.
હા, બરાબર. અને પછી જોવાનું કે શરીર પર એની શું અસર થાય છે. બની શકે કે સમય જતાં નિયમિત ઉપયોગથી કદાચ દવાઓની જરૂરિયાત થોડી ઓછી થાય. પણ એ ડોઝ ઓછો કરવો કે દવા બંધ કરવી, એનો નિર્ણય હંમેશા અને હંમેશા ફક્ત ડૉક્ટરની સલાહ લઈને જ કરવો જોઈએ. ખાસ કરીને હૃદય અને બ્લડ પ્રેશર જેવી બાબતોમાં જાતે કોઈ નિર્ણય લેવો ખૂબ જોખમી સાબિત થઈ શકે છે.
એકદમ સાચી વાત. ડૉક્ટરની સલાહ સર્વોપરી. આ ખરેખર ખૂબ જ સ્પષ્ટ અને ઉપયોગી માહિતી આપી તમે. તો આપણે આજે જોયું કે અર્જુનની છાલ માત્ર હૃદય માટે જ નહીં, પણ એકંદરે સ્વાસ્થ્ય માટે કેટલાય ફાયદા ધરાવે છે. એન્ટીઓક્સિડન્ટ ગુણધર્મો છે, શારીરિક ક્ષમતા વધારવા મદદ કરી શકે છે.
હા, અને આપણે એની વપરાશની અલગ અલગ રીતો અને ક્યારે કોણે સાવચેતી રાખવી એ પણ સમજ્યા.
આશા છે કે આ ચર્ચાથી શ્રોતાઓને અર્જુનની છાલ વિશેની સાચી અને સંપૂર્ણ માહિતી મળી હશે.
બિલકુલ. તેમાં સ્વાસ્થ્ય લાભો ચોક્કસપણે છે, પણ જેમ કહ્યું એમ સાવચેતી અને સમજણપૂર્વકનો ઉપયોગ ખૂબ જરૂરી છે, ખાસ કરીને જો કોઈ અન્ય સ્વાસ્થ્ય સમસ્યા હોય તો.
અને એક અંતિમ વિચાર જે મનમાં આવે છે, આટલા સંભવિત ફાયદાઓ જોતા એ વિચારવા જેવું છે કે આવી જે આપણી પરંપરાગત જૂની ઔષધિઓ છે, જેનો વર્ષોનો અનુભવ છે, તેને આજના આધુનિક સ્વાસ્થ્ય વિજ્ઞાન સાથે વધુ સારી રીતે, વધુ સુરક્ષિત રીતે કેવી રીતે જોડી શકાય. કદાચ આના પર વધુ સંશોધન અને ચર્ચા થવી જોઈએ.
સાચી વાત છે. સંકલિત અભિગમ કદાચ ભવિષ્યમાં વધુ સારા પરિણામો આપી શકે.
તો આશા રાખીએ છીએ કે આજની આ વિસ્તૃત ચર્ચા અને જાણકારી આપ સૌને ઉપયોગી લાગી હશે અને કંઈક નવું જાણવા મળ્યું હશે. જો તમને આ વાતચીત ગમી હોય તો આ વિડીયોને લાઇક જરૂર કરજો. તમારા મિત્રો અને પરિવારજનો સાથે શેર કરજો, જેથી એમને પણ આ માહિતી મળે. તમારા કોઈ પ્રશ્નો કે વિચારો હોય તો નીચે કોમેન્ટમાં ચોક્કસ જણાવજો. અને હા, આવી જ સ્વાસ્થ્યવર્ધક ઉપયોગી માહિતી નિયમિત મેળવવા માટે અમારી ચેનલ તંદુરસ્ત ટીવીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિષય અને નવી રસપ્રદ જાણકારી સાથે. ત્યાં સુધી તમારું અને તમારા પરિવારનું ધ્યાન રાખજો. સ્વસ્થ રહો, મસ્ત રહો. આવજો.